મજામાં બાળ દોસ્તો? વાર્તા સાંભળવા તૈયાર? ચલો ત્યાં આજે હું તમને ગિજુભાઈ બધેકાની વાર્તાઓ, વાર્તાનો વડલો ભાગ 1, એની રાજા સૂપડકર્ણો એ વાર્તા સંભળાવું છું. સાંભળવા તૈયાર છો ને? સારું. એક નગર હતું. એ નગરમાં એક મસ્ત મજાનો રાજા રાજ્ય કરતો હતો. એ ઘણીવાર જંગલમાં ફરવા જાય. એક દિવસ રાજાને સસલા રમવા જવાનું મન થયું. રાજાએ તો સૈન્ય તૈયાર કરાવ્યું અને સસલા રમવા નીકળ્યા. સસલા રમતા રમતા સસલા જોડે પહોંચ્યા. જંગલમાં પહોંચી સસલા રમતા રમતા એક સસલાને હથિયાર જોરથી વાગી ગયું અને સસલું તો ત્યાં ને ત્યાં જ બેભાન થઈ ગયું. આવું થવાથી જાણે પાપ લાગ્યું હોય તેમ તરત જ રાજાના કાન તો સુપડા જેવા મોટા મોટા થઈ ગયા. રાજા તો વિચારમાં પડી ગયો કે હવે શું કરવું? એ તો રાતના અંધારામાં ચૂપચાપ મહેલમાં પહોંચી ગયો. તરત જ પ્રધાનને બોલાવીને જંગલમાં હકીકત બની હતી એ બધી જણાવી અને પ્રધાનજીને કહ્યું, પ્રધાનજી, પ્રધાનજી, તમે કોઈને આ વાત કહેતા નહીં અને કોઈને પણ મારી પાસે મોકલતા નહીં, કોઈને મારી જોડે આવવા દેતા નહીં. પ્રધાનજીએ રાજાની આજ્ઞા તો માની, પણ આ વાત કોઈને પણ ન કહેવાની એ એના પેટમાં દુખવા લાગ્યું. હવે જ્યાં સુધી એ વાત ના કહે ત્યાં સુધી એને ચેન પડવા ના લાગ્યું. પ્રધાનજી ખૂબ જ મૂંઝવણમાં મુકાઈ ગયા. અંતે એમણે વિચાર્યું કે આ વાત હું કોઈ માણસને તો ના કહું, પણ જો હું ઝાડને કહી દઉં તો મારો પેટમાં દુખાવો પણ મટી જાય અને મારે ઝાડને કહેવાઈ જાય. ઝાડ કંઈ ઓછું કોઈને કહેવાનું છે એમ કહી અને પ્રધાનજી તો ઝાડ પાસે ગયા અને ઝાડ પાસે જઈ અને પ્રધાનજી તો બોલ્યા, રાજા સસલા રમવા જાય, રાજા સસલા રમવા જાય, ભૂલથી હથિયાર છૂટી જાય, ભૂલથી હથિયાર છૂટી જાય, સસલા ભાઈને વાગી જાય, સસલા ભાઈને વાગી જાય, રાજાજીને સજા થાય, રાજાજીને સજા થાય, કાન તેના મોટા થાય, કાન તેના મોટા થાય. હાસ, પ્રધાનજીને તો હવે હાસ થઈ. થોડા દિવસ વીતી ગયા.
રાજાના મહેલમાં નવા વાજિંત્રા બનીને આવી ગયા. રાજાજીએ તો એ બધા જ વાજિંત્રા વગાડવા માટે પેલા વાજિંત્રાવાળા ભાઈને કહ્યું. જેવા વાજિંત્રા વગાડવા જાય ત્યાં તો તેમાંથી એક અવાજ આવ્યો, રાજા સૂપડકર્ણો છે ભાઈ, રાજા સૂપડકર્ણો છે ભાઈ. તબલા આ રીતે વારંવાર જોરથી બોલવા લાગ્યા. ત્યાં તો સારંગી બોલી, તને કોણે કીધું રે, તને કોણે કીધું રે? ત્યાં તો પેલી ઢોલકી હતી ને એ ઊંચી નીચી ઊંચી નીચી થઈ ઢબક ઢબક બોલવા લાગી, પ્રધાનજીએ, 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 પ્રધાનજીએ. રાજા તો વાત સમજી ગયો, એટલે તેણે તરત જ પ્રધાનને બોલાવ્યા અને પૂછ્યું, તમે મારા કાન વિશે કોઈને કંઈ કહ્યું છે? પ્રધાન તો ગભરાવા લાગ્યા. પ્રધાને હાથ જોડીને કહ્યું, મહારાજ, મેં મોઢે મોઢ તો કોઈને નથી કહ્યું, પણ આ વાત કોઈને ન કહેવાથી મને પેટમાં ખૂબ જ દુખવા લાગ્યું હતું, તેથી મેં તો ફક્ત ઝાડને જ આ વાત કહી હતી. મને શી ખબર કે તેમાંથી બનેલા વાજિંત્રો પણ બોલવા લાગશે. હવે જો પ્રધાનજી આ વાત કહે નહીં તો રાજાજીને તો ખબર પડી ગઈ હતી. તો પ્રધાનજીએ તો જે હતું એ સાચે સાચું કહી દીધું. રાજાજી સમજી ગયા. એમને પારાવાર પસ્તાવો થયો. પોતે ભવિષ્યમાં ક્યારેય પણ કુદરતી વસ્તુઓની હાનિ નહીં પહોંચાડે એવો એમને નિયમ લીધો. રાજાએ લીધેલા નિયમથી જ થોડા દિવસોમાં તેમના કાન પહેલાં હતા એવા સરસ મજાના થઈ ગયા. અને રાજાજી તો ખાધું પીધું ને મોજ કરી. તો બાળ દોસ્તો, નિયમોનું મહત્ત્વ કેટલું બધું જીવનમાં છે. એક આપણે સારું કાર્ય કરીએ તો એનાથી કેટલું બધું ફળ મળે છે. રાજાજીએ નિયમ લીધો સારું કાર્ય કરવાનો, તો એમના કાન સરસ થઈ ગયા. તો તમે પણ જીવનમાં નિયમ લેશો ને? સારું, ત્યાર સરસ મજાનો એક નિયમ લેવાનો અને એને પાળવાનો. તમે રોજ મંદિરમાં જવાનો નિયમ લઈ શકો, તમે રોજ વહેલા ઉઠવાનો નિયમ લઈ શકો, જેને જે ગમે વાંચવાનો નિયમ લો, ફરવાનો નિયમ લો, ચાલવાનો નિયમ લો, કસરત કરવાનો નિયમ લો, જેને જે નિયમ લેવો એ લો. આવજો ત્યાર, બાય બાય, જય શ્રી.